નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 14 ઓગસ્ટ 2025 ને આજનો વાર છે મિત્રો ગુરુવાર. તો આજના આપણે એરડાના તમામ માર્કેટ સેન્ટરોના ભાવ જાણીશું, તેમજ એરડાના ભાવ એવરેજ શું રહેવાના છે તેના વિશે વાત કરીશું, તેમજ એરડાના ભાવમાં આગામી દિવસમાં શું ફેરફાર થવાના છે તેની વાત આ વિડીયોની અંદર કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો વાત કરીએ એરડાના એવરેજ ભાવ વિશે, તો એરડાના એવરેજ ભાવ હાલ 1100થી લઈને 1305 રૂપિયા સુધી હાલ એરડાના ભાવ જણાઈ રહ્યા છે. તેમજ અમુક માર્કેટ સેન્ટરો પર એરડાના ભાવ 1320 પ્લસ પણ બોલાઈ રહ્યા. હવે મિત્રો આપણે વિવિધ માર્કેટિંગ યાર્ડોના ભાવ વિશે વાત કરીએ તો ગોંડલ 926થી 1276, ઉપલેટા 1240થી 1259, મહુવા 1102થી 1103, તળાજા 600થી 986, હળવદ 1215થી 1279, જસદણ 1000થી 1200 રૂપિયા, બોટાદ 790થી 1000, ભચાઉ 1265થી 1282, માંડલ 1220થી 1250, ડીસા 1281થી 1290 રૂપિયા, ભાભર 1285થી 1302 રૂપિયા, પાટણ 1261થી 1305, ધાનેરા 1277થી 1295, મહેસાણા 1269થી 1305, વિજાપુર 1280થી 1295, માણસા 1271થી 1301, ગોઝારિયા 1291થી 1294, કડી 1275થી 1296 રૂપિયા. વિસનગરનો નીચો ભાવની વાત કરીએ તો 1270થી ઊંચો ભાવ 1302 રૂપિયા, પાલનપુર 1185થી 1281 રૂપિયા, તલોદ 1290થી 1311 રૂપિયા, દહેગામ 1261 રૂપિયાથી 1269 રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ. કલોલના નીચા ભાવની વાત કરીએ તો 1250થી લઈ ઊંચામાં ઊંચો ભાવ 1303 રૂપિયા, સિદ્ધપુર નીચો ભાવ 1250 તેમજ ઊંચામાં ઊંચો ભાવ 1296 રૂપિયા, હિંમતનગર 1300 રૂપિયાથી લઈ 1305, કુકરવાડા 1238થી 1287, મોડાસા 1230થી ઊંચામાં ઊંચો ભાવ 1275, ઈડર 1280થી 1295, બેચરાજી 1275થી 1295, ખેડબ્રહ્મા 1270થી 1290, કપડવંજ 1200થી લઈ 1250 રૂપિયા.
થરાદ નીચો ભાવ 1270 તેમજ ઊંચામાં ઊંચો ભાવ 1303 રૂપિયા. રાસળ 1260થી 1290 રૂપિયા. આંબલિયાસણ 1276થી 1287 રૂપિયા. દાહોદ નીચો ભાવ છે તે 1230 રૂપિયા તેમજ ઊંચામાં ઊંચો ભાવ 1250 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના તમામ માર્કેટ સેન્ટરોના એરડાના ભાવ. તેમજ આપણને તમને ખ્યાલ આવી ગયો હશે કે એવરેજ ભાવ હાલ એરડાનો શું રહ્યો છે. 1100થી લઈ હાલ 1300 રૂપિયા સુધી સમથિંગ બોલાઈ રહ્યો છે. તેમજ એરડાના ભાવ આ વીક દરમિયાન આવી જ રીતે આપણને જોવા મળી શકે છે. તેમજ હાલ ઘણા મોટા ફેરફાર તો એરડાના ભાવમાં જોવા મળી રહ્યા નથી. તેમજ એરડાના ભાવમાં આગામી દિવસોમાં 10થી 15 રૂપિયા તેમજ 20 રૂપિયા સુધી ફેરફાર આપણને જોવા મળી શકે છે તેની શક્યતાઓ રહેલી છે. તેમજ એરડાના ભાવમાં હાલ કોઈ ઘટાડાની શક્યતાઓ રહેલી નથી. તેમજ આ જ રીતે આપણને એરડાના ભાવ આગામી દિવસોમાં તેમજ આ અઠવાડિયા દરમિયાન ચાલવાના રહેશે તેવી શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યા તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તેમજ મિત્રો, એરડાના ભાવ આ જ રીતે આ અઠવાડિયા દરમિયાન તેમજ નેક્સ્ટ વીકમાં આપણને આ રીતે જોવાની શક્યતા રહેલી છે. તેમજ 1300 પ્લસ પણ અમુક માર્કેટ યાર્ડોમાં હાલ એરડાના ભાવ બોલાઈ રહ્યા છે. તેમજ અમુક માર્કેટ સેન્ટરો પર 1000થી લઈ 1250 તેમજ 1250 પ્લસ એવરેજ ભાવ બોલાઈ રહ્યા છે. તેમજ મિત્રો, આ વિડીયોમાં તમને વધુ માહિતી જાણવા મળી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ પર આપને આ વીડિયો દરરોજ જોવા મળતા રહેશે. મળીએ ફરી આ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.